મહારાષ્ટ્રના પાલઘરથી હજ પડવા મક્કા મદીના નીકળેલ મુસ્લિમ યુવતી ભરૂચ ખાતે આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું સ્વાગતમાં લઘુમતી સમાજના આગેવાનો અને લોકો જોડાયા હતા મુસ્લિમ સમાજના મક્કા મદીનાની હજયાત્રા કરતા હોય છે મક્કા મદીનાની હજ યાત્રાનું ભારત સહિત વિશ્વના તમામ મુસ્લિમોમાં ખૂબ જ મહત્વ રહેલ છે ત્યારે મહારાષ્ટ્રના પાલઘર યુવતી પદયાત્રા થકી મક્કા મદીના હજ પડવાનું નક્કી કર્યું હતું દિવસ પહેલા મહારાષ્ટ્રના પાલઘરથી નીકળી ગુજરાતના વિવિધ જિલ્લામાંથી પસાર થઈ ભરૂચમાં આવી પહોંચતા તેનું ઠેર ઠેર મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું આ યુવતી આજરોજ ભરૂચ સ્ટેશન ખાતે આવી પહોંચતા તેનું મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું આ યુવતી ભરૂચ ખાતે ટૂંકું રોકાણ કરી રાજસ્થાન પંજાબથી વાઘા બોર્ડર પાસ કરી પાકિસ્તાન ઈરાન ઈરાક થઈ એક વર્ષની સફર કરી સાત હજાર પાંચસોથી વધુ કિલોમીટરની પદયાત્રા ખેડી મક્કા મદીના પહોંચશે જ્યાં હજ પડશે ભરૂચમાં યુવતીનું મુસ્લિમ બિરાદરો દ્વારા આવકાર સાથે ઉષ્માભેર સ્વાગત કરાયું હતું આ પદ્ય હજયાત્રીના દિદાર માટે મુસ્લિમ લોકો જોડાયા હતા અને યાત્રા સારી રીતે પૂર્ણ કરે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી હાલ આ યુવતીએ પાકિસ્તાનમાં વિઝા માટે અરજી કરી છે તે સિવાયના દેશોએ વિઝા આપી હોવાનું જણાવ્યું હતું असलमकूम वरह ला वरकू मेरा नाम अंसारी है और मैं महाराष्ट्र से पैदल हज करने के लिए निकली हूँ मुझे निकल के आज 22 दिन हो गए और मेरा ये जो सफ़र है ये साढ़े सात हज़ार किलोमीटर का है इसमें पांच कंट्री है इंडिया पाकिस्तान ईरान इराक़ कुवैत सऊदी अरबिया और आज निकल के हमें बाईस दिन हो गए और अभी हम भरूच में पहुँचे हैं और भरूच में हमारा माशाल्लाह बहुत तो अच्छे से स्वागत किया है लोगों ने तो आप सब दुआ करिए कि एक साल बाद में 2025 की हज कर सकूं मैं और मेरे महरम हम दोनों ही 2025 की हज करने के लिए निकले हैं तो आप सब दुआ करिए कि हमारा सफ़र आसान हो अल्लाह ताली हमारा सफर आसान करे अब से आपको जी वीज़ा हमको सब मिल गया है सिर्फ पाकिस्तान का वीज़ा भी अप्लाई किया है उसका प्रोसेस चालू है बाकी चारों कंट्री का हमने ऑनलाइन लिया है રિપોર્ટર અંગોની જાકે સબંધ ભારત ન્યૂઝ ભરૂચ